જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે સાંજે આપણે વિડીયોની શરૂઆત કરી નાખી છે ને આજે આપણે છે સ્પેશિયલ દિવસ. તો આપણે આજે જવાનું છે વિજય સિનેમાની અંદર પિક્ચર જોવા માટે. તો કઈ પિક્ચર જોવા જવાનું છે તમને જણાવી દઉં. આપણે જે વિક્રમ ઠાકોર ભાઈનું આપણે જે પિક્ચર આવી જોવા જવાનું છે. આપણે એસબી હિન્દુસ્તાની ટીમ ને સ્ટાફની ખબર નહીં હો, પણ કેટલા જણા આવવાના એ, કેમ કે ખોટું કહેવાય નહીં.
ના, અમે તો આવી જાવ ભાઈ, અમે તો આવશું જ પેલા.
હા, તો નિર્મલસિંહ છે, આપણે જવો આવવાનું છે ને?
હા, બરોબર લાયસન્સ મળી ગયું.
હા,
ના ભાઈ, તારે નહીં આવું?
અમારે લાયસન્સ નહીં મળ્યું હજુ આપવાનું.
એવું લાયસન્સ તો કોઈને મળ્યું નહીં, ચમ કે ટ્રાફિક ફૂલ હશે, હાઉસ ફૂલના પાર્ટી હશે. ચમ કે જાહેર આમંત્રણ આલ દીધું હ ને આપણે હરીભા ને બળુભા ને બધાને વિડીયો પણ વાયરલ કરી નાખ્યો કે આપણે 9 વાગે વિડીયો જોવા જવાનું છે. તો ચાહક મિત્રો, આ તો બીજા દિવસે વિડીયો પડશે ને બનશે તો હમણાં તરત જ મિલી દે એવું. જો 5-7 મિનિટનું વિડીયો થયું તો એડિટિંગ કરી ચડાવી દે એવું. તો વિજય સિનેમાની અંદર આવો પિક્ચર જોવા માટે વિક્રમભાઈ ઠાકોરનું, તો જરૂરથી આવજો. ને અમારા આવી ગયા જો કાલુભાઈ. એ કાલુ, કાલુ શું લાવે? લાવે બિસ્કિટ લાવજે લે.
DK Official like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા, તો હાલ તો આપણે જઈએ શોપિંગ એ ને બસ હમણાં ભરતસિંહ ને બધા આવે પછી આપણે જઈએ ઘરે. હજી તો કેમ કે ટાઈમ ઘણો બધો છે આપણા ભાઈ, કેમ કે 9 વાગે જવાનું છે, હાલ તો જવાનું નહીં. તો આપણે શોપિંગ બતાવી ને પછી જઈએ.
આપણે તો 6 વાગે ઘેર, 6 વાગે ઘેર હોય.
તો કલાક જ વાત હવે આજના કાલના બધી.
આ શોપિંગમાં નાઈટ કરવાની છે.
આ શોપિંગમાં નાઇટ કરવાની હે.
આપણે નહીં કરેલું.
એથી પિક્ચર જોઈને પછી આપણે આવવાનું છે શોપિંગ ઉપર. તો શોપિંગ ઉપર તો આપણે હાજર હશું, શ્રવણ હશે કે ભાઈ હું હશું?
આપણે હાજર રહીએ, આપણે હાજર રહીએ.
હાજર કાયદેસર.
કાયદેસર
તમે ક્યાંય જવાનું નહીં, તમારે તો વિડીયો જ બનાવવા નહીં.
આપણે હાજર રહેવાનું. આપણે હાજર નહીં રહે.
જીવનભાઈ, વિક્રમભાઈ જશે ને હવે મને ફરતા ફરતા બધા
હા, બધા આવે છે,
એ વિડીયો લાવો.
જાહેર કરતા નહીં કોઈ.
હા,
આ બંકો એકલો રહ્યા ખાલી. હા, કે કેટલો નાય છે આ કટ પછી.
એ વિડીયો આવ્યો.
તો આજે આપણે શૂટ નહીં કરવાનું, જે શૂટ કરવાનું છે એ આપણે નિર્મલસિંહ કરવાના અહીં. જેમ કે ટ્રાફિકના કારણથી જાજા ફોન હશે તો મજા નહીં આવે, એટલે આપણે સેફટીમાં રહેવું ને બનશે એટલે આપણે મદદ કરીશું એસપી હિન્દુસ્તાનીને. જેમ કે ટ્રાફિક ના થાય એના કારણથી અંદર જોવામાં તકલીફ ના પડે. હજી કંઈ તકલીફ તો અમન પડશે, જેમ કે ટિકિટ થઈ કે નહીં ખબર નહીં. આ તો ખાલી હું પહેલથી બોલવાનું ચાલુ કરી નાખ્યું. જેમ કે સિનેમા છે નાની નાની છે ને આમ તો જોવા તો, જેમ કે આપણે જે સિટી પોઈન્ટ હતી પાટણની અંદર એ બંધ થઈ ગઈ છે, કોહિનૂર હતી એ પણ બંધ થઈ ગઈ છે ને એક જ સિનેમા છે આપણે જે છે વિજય સિનેમા.
માફી.
બીજી છે આપણે હોય ધારપુર છે, પણ એ પણ નાની જ છે, ઘર જેવી જ છે.
હા, આપણે હવાના સુદામા ચોકડી.
તો સુદામા ચોકડી છે, પણ એ નાની જ છે ને. જે આપણે સિટી પોઈન્ટમાં હતી એવી ટોકી તો એક હતી નહીં ને. સૌથી આપણે પડદો મોટો હોય તો સિટી પોઈન્ટનો હતો ને બીજો નંબર આવતો આપણે વિજય સિનેમા, જે આપણે પિક્ચર જોવા જવાનું છે એ જ સિનેમામાં. તો બહુ ટાઈમ પહેલાં ગયા હતા ને ફેરથી જઈએ.
હું જેલો
કઈ પિક્ચર જોવા ગયા હતા? લગભગ ગડર પિક્ચર આવ્યું એ જોવા ગયા, ગડર 2 આવ્યું ને એ જોવા ગયા.
સની દેઓલ.
તારના જોવા નહીં ગયા પિક્ચર ને બહુ પહેલાં ગયા હતા અમે સિટી પોઈન્ટમાં પિક્ચર જોવા માટે, તારના નહીં ગયા.
ભાઈ, આપણે પુષ્પા જોવા ગયા.
ને અમારી ફેવરેટ હતી ટોકી કોહિનૂર.
સની દેઓલ.
કોહિનૂર કહીએ એટલે વાત પટી ગઈ.
અને કૃષ્ણા વિક્રમ ઠાકોરનું તો પિક્ચર ઈકણ જ આવે.
હા ના, વિક્રમ ઠાકોરનું પિક્ચર જોવું હોય ને અમારે ગુજરાતી કોઈ પિક્ચર જોવું હોય અમારે, તો અમે જાતા ડાયરેક્ટ જુનાગંજમાં. કૃષ્ણા કરીને છે ટોકી, હાલ ચાલુ છે બંધ છે આપણે ખબર હે નહીં, બંધ થઈ ગઈ.
બંધ થઈ ગયું.
એના કારણથી વિજય સિનેમામાં આવ્યું કે વિજય સિનેમાની અંદર પિક્ચર બહુ લેટ આવી.
એટલે કે તમે આ માણસ ઓળખો?
હા તને હા આવો કોણ હતું યાર,
તો શું આ માણસ ઓળખો? આવું કોણ કરતું? એ તાર કસરત નહીં કરવાની? એ તાર કસરત
બધું ભૂલી ગયો. પહેલા WWE જોયેલી, અત્યારે ખબર હે નહીં. હે
પછી આ મને કસરત કરવાની હજુ.
પછી આ કોણ કરતો?
એ તો જોન સેના,
રોક કરતો આવે.
એ તો કૂદતો કૂદતો આવતો. હા, એ બધા ટોટા જ હતા. હવે ખબર પડી કેમ કે બહુ ઉજાગરા કર્યા. વહેલા 100 વાગે ઉઠીને અમે શ્રવણના ઘેર વિડીયો જોયેલો ને બહુ જોયું, બહુ મજા આવતી.
તો મને બહુ શોખ હતો, મેં તો બહુ જોયું.
પણ હવે ખબર પડી કે એમાં એડિટિંગ જ હોય છે, કેમ કે આજે અમે એડિટિંગ કરીએ એ રીતનું એડિટિંગ જ હોય એની અંદર. તો હવે જોવું શું ગમે હે ને બહુ ટાઈમ પર જોયું નહીં આપણે. બોલા બોલ.
પેન્સિલ, પેન્સિલો નો, સિલેટો નો, બોલપેન, સાયકલ.
હમ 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 તું જોઈ ગયો તો બે દાડા.
બે આજ.
હા,
મામા મંગે.
એવું એમ.
ભલે મામા મંગે તું હોય.
હા હા, તું ઓય ભી ઓય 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 આતરી ઓય વિડીયો માં તાર ઓય આતરી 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 ને ફિલ્મમાં કા કોણ ઊંઘ્યું નહીં?
વન.
શું કરાય?
ટોપી પહેર.
એ તો ફોન જો જો કરાય.
માં ટોપી પહેર ગયો.
લે તું ન લેતા જાય. હું જાઉં તો હવે,
મમ્મી, ટોપી પહેર ગયો.
હું શોપિંગે જાઉં.
હેપી મમ્મી. હેટકો હેટકો પપ્પુ બોલો ને.
ઓય આતરી ઓય આતરી. તો આપણી શોપિંગ કોણ આવે હાજીલું?
હું.
આપણી શોપિંગ એ
વિક્રમ ઠાકોર. વિક્રમ ઠાકોર.
એવું એમ સામાન એ ફોટો પડાયેલો હોય ને, ફોટો પડાયેલો ને અમારે ઈલુ એ ફોટો પડાયેલો હોય.
મારા મેં પડાયેલો, મેં કલા જોડે પડાયો ખબર?
હા, એવું અમારે ઈલુ એ વિક્રમભાઈ ઠાકોરભાઈ જોડે ફોટો પડાયેલો.
રોહિત ઠાકોર. બે બે કલાકાર, બે બે કલાકાર, બે બે કલાકાર.
હા હા, ઈલું તાર કલાકાર થવું? તું કોકને બકાવાનું કે બકાવતે બહુ આવડે ને અમારે હતું આઈ હતું.
બે.
હા હા હા, શું કે ભાઈ?
શું કે અમારે હતું હેડતી થઈ ગઈ હે, પછી બોલતી નહીં, ખાલી હે હે કરે હે. બોલજે. ને ઇલ્લુ યાર મામા ઘેર હતો બે દાડાથી, ને હવે આવ્યો છે ને મસ્તી ચાલુ કરી નાખી એને. ને જો વગાડી પેલી હતું વગાડી. હુઈ જાઓ બે જણા, હુઈ જાઓ બે જણા, હુઈ જાઓ. એ એલું તાર ભડાચું ફૂટી ગયું, બતાવી જેવું જીવ. એનું રોકેટ ફૂટી ગયું પગમાં, બતાવજે એમ કરજે. તો વનુને પગમાં રોકેટ આવીને ફૂટી ગયું હતું, એને રોકેટ ઉડાડી દીધું. જો કોઠી હતી, આ કોઠી જેવી ફૂટી હે.
રોકેટ નહીં, કોઠી.
હવે કોઈ દાડો ભડાચે ફોડી ના?
ના. અને આ
એ દાડા દિવાળીના ભડાચે વાલે ફોડ્યા નહીં, કેમ કે ઘરમાં ઘરમાં બે દાડા રહ્યો હોય. દિવાળી પહેલા ભડાચે ફોડ્યો ને તો રોકેટ એની પગમાં ફૂટી હતી એને.
પપ્પા, હવે એને રોકેટ નહીં હળગાવા, અમે મોટા મોટા બોમ્બ હળગા છે.
હા.
આને હું હળગા છે કહું તારા મંડળ તો પોપ પોપ.
બીજું નહીં યાર ખાવાની બીક પી ગઈ હવે.
બાબા, આ હું તો મોટા મોટા હળગાય, હું તો નેના નેના હળગાય.
ભાઈ આરામ કરીએ ને, એવું કરાય? આ તો એવું કરવાનું. ભાઈ મારે, ભાઈ મારે, ભી મારે. અમારે તો બોલતી નહીં, રોજ રોજ કરાય, ખાલી બોલતે નહીં શીશી. હા, કોણ બોલ્યું?
હેલો.
એટલે એલું આવું બોલેલો.
હા.
કોણ ચિંગમ ગાય? આવતો રે આમાં, આવતો રે, લાઈટ ના જાતા આવતો રે ભાઈ. તો ચલો આપણે હવે જઈએ શોપિંગ ઉપર, કેમ કે વિક્રમભાઈ ઠાકોર આવવાના છે, તો આપણે ત્યાં આગળ રોકાવાનું છે અત્યારે 9થી 11. તો ત્યાં આગળ આપણે મળીએ. જય માતા. ઘરેથી આપણે આવી ગયા છે લોટસ હોટલમાં, તો બધા ભાઈઓ જમવા આવ્યા છે. બોલ્યો
કે ઓર્ડર સુધી હું ખાવા જતો
તો હમણાં અજમલ ખાવાનો છે, પનીર ચીલી ખાવાનો હોય, તો પનીર ચીલીના બે ટુકડા કરવાનો હોય ભાઈ, કેમ કે પૂરી પનીર ચીલી તો ખાઈ ગયા તો નહીં.
ખબર કી દિલીપ, મને તો એવું હતું આજ તો ખાવાની મજા આવી જાય, આજ તો બ્લોગર અંગાત એટલે મજા આવી જાય.
હું ઘરે જ હતો, પણ આપણે કને લલિતભાઈ કને ફોન કર્યો હાલમાં? હા, ઊંઝાજી ફોન કર્યો કે જમવા જાય. હું કશો હતો નહીં, જમવા આવું જ છું. આપણે શેઠા રહેતા નતા કોઈ.
હા.
શું હવે અજ્જુભાઈ,
કોઈ બ્લોગર ના હોય તો મજા આવે જમવા.
ખાવાનું તકલીફ પડે ને જે પનીર ચીલી ખવાય ને એ રિએક્શન આપણે બતાવશું, જરૂરથી બતાવશું.
લગી રે નહીં.
કેમ કે હું ફોન ચાલુ કર્યો ને એટલા ઘડી જમશે નહીં. જમીન આપણે જઈએ આપણે શોપિંગ ઉપર ને આજે મોડા સુધી આપણે રોકાવાનું છે, કેમ કે આપણી એસબી શોપિંગમાં વિક્રમભાઈ ઠાકોર આવવાના છે, તો તે આગળ આપણે રોકાઈને બસ સ્વાગત કરવાનું છે. પિક્ચર જોવા નહીં જવાનું, પિક્ચર જોઈ નહીં રહ્યા હોય આવવાના. આપણે એસબી હિન્દુસ્તાની જે ટીમના બધા સભ્યો છે એ પિક્ચર જોવા જવાના ને અમારે હોય સ્વાગત માટે જે કોમ તૈયારી કરવાની છે એ બધા અમે કરશું.
એક વાગશે નહીં, તૈયારી કર.
એટલે જમવા આવી ગયા, કોઈને આપણે ઘેર જવા દીધા નહીં. ને મંચુરિયન ખાવું હતું, પેલા ભાઈનું મંચુરિયન ફેવરેટ હતું, ને જ્યારથી પનીર ચીલી અમે ખવડાવીએ ને ત્યારનું આ હોમ મેં નજર નાખે છે લોટસમાં કે પેલી જગ્યામાં જવું. તો ચલો ઘડીક રહીને જમીન પછી મળીએ. જય માતા. આપણે પનીર ચીલી આવી ગયું અને પનીર ચીલી ખાવા આપણે અજમલભાઈ બી આવી ગયા છે. તો અજમલભાઈ કઈ રીતે ખોય તમને ઝૂમ કરીને બતાવી દઉં. જોયા, આજે તકલીફ પડે તો પડે, પણ ખાવા નહીં છોડવાનું. જો લગીર ભરી જતું તો મસાલા ઓછા ખાતા હોય તો.
એવું ને એવું બ્લોગમાં ના લેવા મજા
હા, આ તારા જ ડાઉનલોડ કરીને મેલવાનો ને પછી
મારે નહીં મેં.
વાંધો નહીં, આપણે મૂકી દેવું કમ્પ્લીટ કટ. આપણે કોઈ કટ કરતા નહીં બને એટલા ઘડી. આ તો અજમલને ખાલી આપણે બતાવવાનું કીધું તો બતાવી દીધો. તો અજમલભાઈ કોઈ આપણે જાજો ફોન ચાલુ રાખશો તો ખાવાનું બંધ કરી દઈએ, ખોટા જતા રહી રીતે પડી. બસ હવે જમી લીધું, જમીન હવે જઈએ આપણે શોપિંગ ઉપર.
એમની શાક રોટલી ઓછું ખાધું, શાક રોટલી ઓછું ખાધું.
આપણે બધા પનીર ચીલી ખાઈ રહ્યા અને બધા શાક ને રોટલી પણ ખાઈ રહ્યા. તો અજમલભાઈ જે આપણે ફેરથી વધ્યું હતું ને એ પનીર ચીલી જો યા
ફેવરેટ છે એને પનીર ચીલી, ફેવરેટ છે અજમલનો.
ફેવરેટ ને એ દાડા અમે હરુપારના ખાવા લાયા હતા ને તે દાડનું એને લત લાગી ગયું ને તો પનીર ચીલી જ કોઈ જો ખાવા ઓછું ખાધું હોય ફેરથી પનીર ચીલી બધા ખાઈ રહ્યા. અમે આઈસ્ક્રીમ મંગાવી તો એ હજી ખાવાનું ચાલુ જ છે.
એક ટુકડામાંથી પાંચ ટુકડા કરશે બા, એક ટુકડામાંથી પાંચ ટુકડા કરશે.
પનીર ચીલી ખાવાની મજા આવી જાય. ખા ખા સોન ખાધું તાર આઈસ્ક્રીમ ના ખાતા પણ પનીર ચીલી ખા.
ખાવ લઈ.
ને અમારા જસુબા પણ આવ્યા છે પનીર ચીલી ખાવા માટે. ને પુંજાજી લલિતભાઈ તો ખાઈ રહ્યા, અમે બધા ખાઈ રહ્યા છે. બસ હવે આઈસ્ક્રીમ આવે, આઈસ્ક્રીમ પછી ખાઈને નીકળીએ. ઘડીક ઘડીક નીકળીએ, ત્રણ દોન નીકળી ગયા પણ હજી કઈ બેઠા હું ઘડીક ઘડીક નીકળીએ. તો આપણે કઈનું જવું છે બહાર, પણ ધક્કા મારી મારીને અજમલભાઈ લાવી છે અંદર. કેમ કે હવે આવી જાય આઈસ્ક્રીમ. કે કઈનો કહું છું બહાર જાવું બહાર જાવું બહાર જાવું, પણ ખાવાનું એક એક વસ્તુ હેડ્યું આવે તો જુઓ બધા ભાઈઓને આઈસ્ક્રીમ મંગાવી. હા
ખાવું પડ્યું.
થોડું થોડું નહીં, પેટ ફૂલ કરી નાખ્યું હો. એક એક વસ્તુ ગાતું પણ ધરાઈ રહ્યો. હવે છેલ્લે આવી છે આઈસ્ક્રીમ. એટલે આપણે આમ તો હતો પ્રોગ્રામ રસગુલ્લા ખાવાનો, પણ કાલા જામુન કેવું કહેવાય, પણ એ કર્યો કેન્સલ, કેમ કે બધું ભેગું થાય અલગ અલગ. તો હવે ફાઇનલ નીકળું છું ને હવે શોપિંગ ફાઇનલ પડ્યો કે હવે આપણે હવે નક્કી થઈ ગયું કે આઈસ્ક્રીમ ખાઈને જવાનું છે ડાયરેક્ટ કણે.
જો સારીના વિડીયો કોલ ચાલુ.
સારિકા, સારિકાનો વિડીયો કોલ આવ્યો છે.
ટાટા કે ટાટા.
બોલ કી ઓમ.
ટાટા કે છે હા.
હા.
હારું મેં તો
તો આપણે અજમલ છે પનીર ચીલી ખાવા નહીં લાવતો, એમને ફેમિલીને હોય કઈનો બકાઈ જાય છે કે હું આજ આવું કાલ આવું એમ કરી કરી. તો આપણે હવે આ તો તમે લઈ જો લ્યો.
બનાવતો બનાવતા હું લઈ
આપણે તો આવા બાઇકથી અમે કંટાળો. જો જો ઉપડો.
મસાલા ગોળી તૈયાર રાખો.
તો આપણે હવે શોપિંગ ફાઇનલ હવે નીકળ્યા છે કે કઈના ખાવા બેઠા હતા એટલે થોડું થોડું ખાઈ જતા હતા ને ટાઈમ બીજો જાજો મળતો નતો. તો શોપિંગે જઈએ, શોપિંગ ઉપર આપણે બસ સ્વાગતની તૈયારી કરી ને પછી મળીએ ઘડીક રહી. જય માતાજી.